નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી છે કે માં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું આજના કપાસના સો સો ટકા સાચા બજાર ભાવ અંગે કે મિત્રો આજના કપાસના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સો સો ટકા સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. આજે મિત્રો સૌથી ઊંચા બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો જસદણ માર્કેટ યાર્ડ ત્રણ હજાર પચાસથી પંદરસો સાઠ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો મહુવા માર્કેટ યાર્ડ સાતસો પચાસથી ચૌદસો બાવીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ધ્રોલ માર્કેટ યાર્ડ બારસો પચાસથી ચૌદસો રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વિજાપુર માર્કેટ યાર્ડ તેરસો એકોતેરથી પંદરસો રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વિસનગર માર્કેટ યાર્ડ બારસો પંચોતેરથી પંદરસો છન્નું રૂપિયા. મિત્રો વિસનગર માર્કેટ યાર્ડમાં મિત્રો સૌથી ઊંચા બજાર ભાવ જોવા મળ્યા છે. આજે મિત્રો સોળસોની આસપાસ વિસનગર માર્કેટ યાર્ડમાં કપાસના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. ભાવનગર માર્કેટ યાર્ડ બારસો ઇઠ્યોતેરથી પંદરસો દસ રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડ અગિયારસો એકથી પંદરસો એકવીસ. જામનગર એક હજારથી ચૌદસો સિત્તેર. બાબરા ચૌદસો ત્રીસથી પંદરસો બાવન રૂપિયા. જામજોધપુર માર્કેટ યાર્ડ તેરસો સાઠથી પંદરસો એકવીસ રૂપિયા. મિત્રો કપાસના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો આજના કપાસના બજાર ભાવ સ્ટેબલ જોવા મળી રહ્યા છે અને મિત્રો પંદરસો રૂપિયા સુધીના કપાસના બજાર ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. જેતપુર માર્કેટ યાર્ડ એક હજાર ચુમ્મોતેરથી પંદરસો એક રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડ આઠસો નેવુંથી પંદરસો ને સાઠ રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડ બારસો એકાણુંથી પંદરસો પંચ્યાસી રૂપિયા. ખાંભા માર્કેટ યાર્ડ બારસોથી ચૌદસો પચાસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સાવરકુંડલા માર્કેટ યાર્ડ તેરસો સિત્તેરથી પંદરસો એક રૂપિયો. આગળ વાત કરીએ મિત્રો મોરબી માર્કેટ યાર્ડ અગિયારસો એકથી તેરસો એકાવન રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો હળવદ માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો પિસ્તાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો અમરેલી માર્કેટ યાર્ડ આઠસો નેવુંથી પંદરસો ને સાઠ રૂપિયા. મિત્રો તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો આજના કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો ચૌદસો એંસીથી લઈને પંદરસો રૂપિયા સુધીના કપાસના બજાર ભાવ જોવા મળ્યા છે. મિત્રો અમુક માર્કેટ યાર્ડ એવા છે જ્યાં મિત્રો પંદરસો પચાસ રૂપિયા સુધીના પણ કપાસના બજાર ભાવ જોવા મળી રહ્યા છે.